હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
તો જય માતાજી મિત્રો, અમારી કુળદેવીના અમે દર્શન કરી લીધા છીએ. બધા નહીં ધોઈને ફર્સ્ટ ક્લાસ આવી ગયા છીએ. અમે લગભગ 10:30 જેવું થયું છે. અમે નીકળીએ છીએ. અમે જવાનું છે, શું જવાનું આપણે?
પાટણ.
પાટણ. પાટણની મોજમાં બધું ફરતા આવીએ, રાણકી વાવ બી જોતા આવીએ.
ત્રણ દરવાજા, સતીમાનું મંદિર.
બનાવી રહેજો, આગળ બતાવજો તમે.
આગળ.
તો જય માતાજી મિત્રો, અમે નીકળી ગયા છીએ નારોલા ગામથી. અમારું ગામ જો રૂડું રડિયામનું બહુ હેવી ગામ નહીં. બે ગાડીઓ લઈને જઈએ છીએ. આ ગાડી પાછળ આવે, નટુ કાકા બે છે,
જય માતાજી.
આ દેવરાજભાઈ આગળ છે, આ મહેશભાઈ ટેટોડા ગાડી ચલાવી છે. મોજ કરવાની છે આજે, મોજ.
બે ગાડીઓ લઈને જઈએ.
તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. શું કરવા જઈએ તો પછી તમને કહેશું છેલ્લે.
જોઈ શકો છો અમારા khodalraj group 456 અત્યારે ગેસ પુરાવા આવ્યા છે અમે. જો અત્યારે જઈએ પાટણ. સાગર, નટુ કાકા,
જય માતાજી મિત્રો, અમારે તો ચા બા પીવી હોય, શૂટિંગ આટલા ચાલુ હોય ને આજુબાજુ, તો આ હોટલે અમે ચા પીવા આવીએ, નાસ્તો કરવો હોય તો બધું એ.
આભાર લાવીએ.
અને ગાડીઓનો ગેસ પુરાવા મોકલી છે. હા, અમે તો વરનામાં તો ગેસ પુરાવી દીધો.
અમારા સાગરભાઈ
આ મહેમાનની ગાડી હ.
આવો આ ગાડી એમાં
આ ગાડી જોઈ લો તમે. જય માતાજી મિત્રો.
આમ
તો જોઈ લો ગાડીમાં લોઘણજ પહોંચી જઈએ.
તો મિત્રો અમે પહોંચી ગયા એ લોઘણજ, અને એક ગાડી પાછળ છે, એક ભાઈ આવતો તો ગાડી છે ને તે લેવા જઈ છે પાછળ, એટલે તો ઘડી 5 મિનિટ ઉભા રહીએ.
બોલો. હા
અમે લોઘણજ ઉભા રહીએ.
જો
અને કેટલા કિલોમીટર થાય છે એ તો અમને ખબર નહીં, એ તો ભાઈ ગાડીમાં બતાવે એટલે કેટલું 86.
86 86 નાણાથી 86 કિલોમીટર.
ભાઈ અંદાજ માર્યો 86 કિલોમીટર થાય. હા બતાવો.
એ જય માતાજી.
તો મિત્રો, અમે લોગને ચોકડી ઉભા રહે છે, અમારા બધા ભાઈઓ ઉભા રહે છે અને બીજી ગાડી પાછળ આવે છે. તમે જોઈ શકો છો, લોગને ચોકડી ઉભા રહે એ બધા. તો વિડીયો જોડાતા રહેજો, હજુ બધું ઘણું બધું બતાવશું અમે.
તો મિત્રો વિશાલજી બધા લાલો ભાઈ ઉતરવું નહીં.
ખોલજો, ખોલો તો ખરા, એ બાપુ ને એન્ટ્રી ફારમ.
હાલ્યો હાલ્યો ખોલીએ સાહેબ.
આવો સાહેબ, આવો ભાઈ, આવો.
આપણે ગાડી પાછળ નોમ લખાયું છે, બધા ઉભા રહ્યા છીએ. તો મિત્રો આપણે પહોંચી જઈએ મહેસાણા, મહેસાણા ગામમાં પહોંચી જઈએ. આ ગાડી બે ઊભી રાખી. આ પાણી પીવા બધા જઈએ, પાણીની બોટલ લેવા મતલબ.
મિત્રો જોઈ લ્યો,
અમે ચા પીવા ઉભા રે.
ચા પીવા ઉભા રહીએ. હાથમાં બોલજો કોક.
જગદીશભાઈ કોઈક બોલો બે શબ્દ. બોલો બે
જય માતાજી મિત્રો, હવે ચા પીવી છે બરોબર. અમે ભૂખ લાગવાની તૈયારી છે એટલે પેલા ચા પી લઈએ. ચા બા પી પછી નીકળીએ શાંતિથી. બના રહેજો વિડીયોમાં આગે. તો મિત્રો બધા ચા પીવા ઉભા રહ્યા છીએ મહેસાણા. અને નટુ કાકા તો ચુસ્કી લો છે બરોબર.
અમારી કોફી પેલી છે, ચા હજી બાકી.
કોફી આપણી પેલી આવી જાય ને.
તમારો સ્ટેટસ લેવલ પ્રમાણમાં નહીં, ચા પીવાની હા કોફી.
વાહ મોજ વાહ વિશાલજી.
થઈ ગયો લે.
મિત્રો અમે નીકળીએ છીએ.
બાર વાળો ને ગાડી વાળો ને વયના વાળો મંડપ વાળો બધું આવી ગયું, પણ એક વસ્તુ નહીં આવતું.
કંકોત્રી વાળો આવી ગયો, આપણો આવી ગયું ને.
હા, દાણા વાળો હશે, આઈસર વાળો હશે, એક વસ્તુ નહીં આવતું.
તો જય માતાજી મિત્રો, અમે મહેસાણા સિટીમાં છીએ, અમે બહાર નીકળવા આવ્યા છીએ. બીજી ગાડી એ બહાર જ છે, બના રહેજો વિડીયોમાં. એસી થઈ જઈ મિત્રો, હો ગાડી દોડતી હતી, કારણ કે દોડાવ્યા વગર છૂટકો નહીં. લગભગ વાગી ગયા છે 12:30 થઈ ગયા. જુઓ, એટલે દોડાવ્યા વગર છૂટકો નહીં. ગાડી તો દોડાવવી પડશે. એક ગાડી તો પાછળ છે, ગાડી ક્યાં પાછળ. તો મિત્રો અમારા બંકા ચાર પાંચ બંકા ને તે ફંટીમાં આગળ ભૂલા પડે, તે રસ્તો જડતો નહીં.
બહાર ગાડી લોકેશન નાખે.
હવે લોકેશન નાખે તારા મેળાવો આવડા વળી ગયા, કારણ કે આ ગાડી એમને પોકવાનું એટલે
કિલોમીટર આ બંકો ના કોટો લે.
આ બંકો છે રણ બંકો એટલે.
મિત્રો આપણો બધે બે બે ગાડી ભેગી થઈ જાય, તમે જોઈ શકો છો. દેવરાજભાઈ કોઈ કેવું?
આજનો ખર્ચો આપણો બધો.
તું કાકા કેવું છે?
વિશાલજી મજા છે હો ભાઈ.
એ ખૂબ કમાલ મજા આવે. જય માતાજી.
મારી વેરા પંચોય.
એ આપણે જેટલા
પાટણ અમે
હા, દીકરી પકવાયા.
પાટણ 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 5 કિલોમીટર.
પકવાયા.
તો 15 કિલોમીટર બતાવે.
તો બે ગાડીઓ લઈને અમે નીકળી છીએ પાટણમાં હસ્તી મળવા.
આમાં પોકી ગયા.
તમે બના રહો વિડીયોમાં.
બંકાન બંકાન મળવા જઈએ.
જય માતાજી મિત્રો.
નટુ કાકા બે ડાયલોગ ઠોકો કહું છું.
અત્યારે ના ઠોકાય.
આ બોલો યાર.
ના ના,
કોણ માટું વાળો તમે બે ચાલી
જો કોમેડી માં ડાયલોગ હરખો આવતો એ તો જો કોમેડી પોઈન્ટ આવી.
બે આવી તમે
ચા વાળો ઠોકો, તમે ચા વાળો ઠોકો
ક્યાં વાત
કોફી કોફી
ઠોકો.
અત્યારે લેવલ પ્રમાણે સ્ટેટસમાં નહીં એટલે
હાઈવે પર ઉભા રહ્યા મિત્રો.
એ અમારે દેવાય તો બકા
આપણે બે ગાડીઓ ભેગી થઈ જાય.
ટીપા મારી બે એક જ છે મારે.
તો વિડીયો તમે જોયા રહેજો. તો મિત્રો અમે કરીએ છીએ હવે બધા ગાડીઓ બે આવવા માંડે.
એ બાલી વેગળા આવે એ અન્ય કેવા વિચાર અન્ય
લો ચલો ગાડી મેલો.
સાગર ભાઈ બે આવવાનું થયું.
એ વિચાર લેવલ પર તમારે સ્ટેટસ નહીં યાર.
અમે આગળની ગાડી મેં પહાડી બધા
પહાડ પહાડ હજુ એ જગા પહાડ નટુ કાકા.
તો મિત્રો બના રહેજો વિડીયોમાં.
એ યાર દેખો
અમે પોકવા આવ્યા છીએ, અમે નજીક જ છીએ.
લાલા, એ વિશાલ પાછળ પાછળ.
એ બાલી તમે બોલા
તમારો ટેટા સ્ટુડિયો પર મને ગાડી રાગી રાગી ચલાવજો.
વાહ અમાર બસંતી અને કા
બરોબર છે.
બસંતી જોવા પાવાનું બતાવી લઈશું.
મિત્રો અમે પહોંચી ગયા છીએ પાટણ ગામમાં. આમાં જઈને તરત અમે ઓફિસે પહોંચવા આવ્યા છીએ. બોર્ડું નેચું રાખો નટુ કાકા. બોલો, આપણી બસંતી કેટલા રહી? તો મિત્રો આપણે પહોંચી જઈએ એસપી સ્ટુડિયોમાં,
ઓફિસે એટલી ઓફિસે
અરે યાર, આ પાઇપમાં ટેન્શન આપ.
SP recording studio.
SP recording studio.
હા દેખાય. ચલો આપણે જઈએ તારામાં.
મિત્રો આવી ગયા છે અમે હંસાપુર ગામ. અમે ફૂમતાજીને ઘણી વાર આવીએ શૂટિંગ કરી છે, તમે જોઈ શકો છો. વિશાલજી કોઈ કહેજો બે શબ્દ.
જો મિત્રો, આપણા કેમેરા બાજુ આજે આપણે એ શૂટિંગ એક લોકેશન પર શૂટિંગ ચાલુ હોય ઈવાના, તો આજે આપણે મળવા આવ્યા છીએ ઈવાના.
मैं तो बहुत आनंद लग रहा है, खुशी खुशी हो रहा हूँ।
તો ચલો આગળ અમે તમને વિડીયો બતાવીએ કયા કયા લોકેશન, બધું જ બતાવશું.
હંસાપુર એમનું ગામ. અમે ગામમાં મળી જઈએ.
ફૂમતાજી એમનો ઘર છે યાર.
ના પૂછી લે ગયા તો ખબર પડે.